તો આ ત્રીજી વીણી કરી છે.
A few moments later.
Guys, good morning, welcome to my new blog. તો મિત્રો, આવી ગયા છે કપા વીણવા. તો આ ત્રીજી વીણી કરી છે. આમાં તો ઓછું જીંડું છે, ઓલામાં જાજુ જીંડું છે. જો, આમાં કંઈ જીંડું ન, ફાટી ગયું બધું. જો, અમુક છે તો આ કપા વીણીને કાઢીને વરિયાળી વાઈ દેવાની છે. સારું, હલો, ઘડીક કપા વીણી નાખી દો. અમુકમાં હળો આવી ગયો. છેલ્લો કપા બગડતો જ જાય પછી છેલ્લા કપા તો. સારું, હલો, ઘડીક વીણી લેવી. આજ કેટલું પૂરું થાય છે. સારું, હલો, વીણી લેવી ઘડીક. મિત્રો, 10 વાગી ગયા છે. જો, 10 વાગી ગયા છે.
अच्छा, ठीक।
તો આ જવાનું છે આપણે હોટલે ચા લેવા અને બસ ચા એક જ લેવાનો છે. પછી વીણવાનો છે કપા. જો, કેટલું મિત્રો, જેમ આમ જઈશું ને એમ આછું આછું આવી જશે. તો સારું, હલો, ચા લઈ આવી પહેલાં. મિત્રો, ચા બા લઈને આવતા રહે. જો, ચા લઈ આવ્યો અને એક આ ઠેલી મેં ન ભરી તો ભરી છે. જો, થોડા ઘણા ઊંધી ઠેલી કેલબો હેઠે છે, કારણ કે જો આપણી લીંડી કોથરી બોથરી બધું છે. સારું, હાલો, ચા પી લી, કારણ કે ઠરી જશે, આવશે ને ત્યાં બધા. સારું, હાલો, ચા પી લઈ. મિત્રો, ચા પાણી કરી લીધા છે ને એનો આપણે કપા જો ચો ફાયટો જેવો તેવો હાથ ફેર કરવાનો છે. થેલી બેલી લઈ લીધી છે. જો, આ છેલ્લી વીણીમાં હળો નથી, બાકી હળો અમુકમાં છે. બાકી જેવો તેવો હાથ ફેરો કરવાનો, 2 દિન પૂરું કરવાનું. સારું, હાલો, ઘડી વીણી લઈ કપા. દો, મમ્મી વીણે, આ મારસા લેવાનું. સારું, હાલો, ઘડીક વીણી. સારું, હાલો. મિત્રો, ફાઇનલી 1 વાગી ગયા છે અને એને જવાનું આપણે ખાવા. જો જો જો, ફાટો છે. આજ કેટલા 3 વાગ્યા લગન વીણવાનું, પછી જવાનું છે ઘરે. એટલે જો ખાવા ઉપડી જવાનું છે. જો, બધા જાય છે. આ કેટલા દી વીણાય છે, પછી કાઢી જ નાખવાનું. વરિયાળી કેવી ઉગે ચેક કરવાનું આપણે. પહેલી દાન વરિયાળી વાવવાની. જો, 10-15 મણ નીકળશે એવું લાગે કપા, કારણ કે જો ફાટો છે એવો ને મેં સારું સારું દેવી ગોગડ્યું ન. કેવો ભાવ આવે છે, કેટલો ઉતારો થાય. સારું, હાલો, ખાવાનું છે, ખાઈ લેવી. હાલો મિત્રો, ખાઈ બેન આવી જાય છે કપાયણો. જો, આ ઠેલી લઈ લીધી. જો, વાયર ને એવું પડ્યું છે. તો આ વીણવાનું આપણે ઘડી કપા, પછી 3-4 વાગે જવાનું છે ઘરે. તો જો, ઓલા કણા તો પેલાનો કપા પડ્યો અહીંયા, તો અહીંયા એ પડ્યો નહીં. અને જો આંબલી ને બામલી કાંતરા થાય છે. સારું, હાલો, ઘડીક કપા વીણી લેવી.
4 વાગી ગયા. જો આટલી એક આ ગાડી અને આ ઠેલી, એક આ ઠેલી, આટલું વીણું આજનું 4 જણાનું. મેં તો મિત્રો ઘડીક ઘડીક જ વીણો, બાકી રખડ્યો.
तू साला बहुत नीच आदमी रे।
તો હવે જવાનું આપણે ઘરે, પછી ઘરેથી નહીં બેન ખાઈ બેન સુઈ જાવ. તો આ ટીપડા ને એવું બધું છે. સારું હાલો, ઘરે જઈને મળું. મિત્રો, ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને નાવાનું છે. તો નાવાનું હોય, નાઈ બેન પછી કાં પાડિયું બાંધવા જવાનું છે, કાં પછી ખબર નહીં શું કામ કરવાનું છે. તો સારું હાલો, નાવાનું છે, જો નાઈ લેવી. સારું હાલો, રૂપિયાવાળા શેમ્પુ નાઈ લેવી. હાલો મિત્રો, નાઈ બેન આવી ગયા છે આપણે ધાબા ઉપર ને. જો અત્યારની સિઝન આવી કંઈક છે, ઝાખું ઝાખું દેખાય. જો આયા આપણે જીરું વાયુ છે 12 વીઘાનું. મેં અલ્યા મપ્પા અને દશાભાઈ બે રાખ્યું આવી. કાલ કાં દવા છાંટવાની છે, કાં ના કાલ છાંટવાની છે, પછી વાયનું પાણી ફેરવાનું છે. અને જો આમનો કપા હજુ કાઢ્યો નથી, એક વીણી કરવાની થાય છે છેલ્લી. જો રાખે તો રાખે, બાકી કંઈ નક્કી નહીં. અને મિત્રો, કોયરો ગુમ થઈ ગયો છે, કાલ હતો નહીં કાલ, કારણ કે આમ કાઢી મૂક્યો તો દેખાતો નહીં. જો આમાં હતો મિત્રો, પહેલો દી ભર્યો ને તા જો આ ઓસંગા હેઠે હતું, અહીંયા હતો અહીંયા. અને કાલ ને પમદી ના, કાલ ઓલા કણ હતો. કાલ તો હાથમાં આવી ગયો હતો અને પમદી તો ઓસંગા હેઠે હતો. તારે ફોન ના પમદી નહીં, 2-3 દી પહેલા.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर अभी।
તારે ફોન પાણી પડી ગયો હતો. જો અત્યારે ખુલ્લું વાતાવરણ લાગે, બાકી સવારમાં કંઈ દેખાય નહીં આવી. જો ઓલા કણ લોડર હાલે છે, ત્યાં કંઈક વાવશે. અહીંયા લોડર હાલે, લોડર ને ઓલું શું કે વોટર લીટર. જો અત્યારે ચાંદા દાદા કેવા, એટલે સુરજ દાદા કેવા લાગે છે. તો સારું હાલો, અને બે લીધું ને બસ. સારું હાલો, હમણાં મળું. હાલો મિત્રો, 8 વાગી ગયા છે ને જો રીંગણાનું ને બટાકાનું શાક છે, થોડુંક આમ ઓળખાય એવું નહીં, છાશ અને મરચાં, રોટલી, રોટલો અને ખાવાનું. સારું હાલો, ખાઈ લેવી પહેલાં મસ્ત મજાનું. મિત્રો, મસ્ત મજાનું ખાઈ લીધું છે અને જો બેઠો બેઠો તાપ કરું છું જો, કારણ કે મિત્રો ટાઈટ બહુ પડે છે ને એટલે તાપ કરવો જરૂરી છે. જો બધા સૂઈ ગયા છે અને હું બેઠો બેઠો તાપ કરું છું, કારણ કે ટાઈટ હોય એટલે તાપ તો કરવો પડે. સારું હાલો, એમ બ્લોકને એન્ડ કરી, હવે મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો, મળીએ બીજા બ્લોકમાં.